Good morning Rajkot. તારીખ 4 ઓગસ્ટ 2024. રાજકોટ માર્કેટ યાર્ડના માટે આપણે જોઈએ તો આ છે આ પાલક, આ પાલક છે. ઊભો વેચો ભાઈ, જે 2 થી 2.5 રૂપિયા પાલક વેચાય છે. જે ચોટીલા બાજુથી રમેશભાઈ આવે છે પાલક લઈ.
આ કેટલું વાળો 50 રૂપિયાનો બોલી જાવ.
આ ફુદીનો હે, ઊભો વેચો ભાઈ.
5થી 6 રૂપિયા.
5 થી 6 રૂપિયા વેચાય છે ફુદીનો, જે કુવાડવાનો છે. આ કોથમીર છે, જે 60 રૂપિયાથી 80 રૂપિયા કિલો વેચાય છે. આ લાલ તાંજરીયો છે, જે 4થી માંડીને 5 રૂપિયા પૂરીયું વેચાય છે. આ લીલી ડુંગળી છે, જે 40થી માંડીને 50 રૂપિયા કિલો વેચાય છે.
2 મિનિટ થઈ.
આ તાંજરીયો છે, એક નંબર એવી પૂરીઓ. ઊભો વેચો ભાઈ, જે 7થી માંડીને 8 રૂપિયા પૂરીયું વેચાય છે. અને રામજીભાઈ બેડીથી આવે છે તાંજરીયો લઈ.
50નો સાર
એક બીજી દેશી ભાજી છે, શું ભાવ વેચો?
એના 5થી 6.
જે 5 રૂપિયા પૂરીયું વેચાય છે આ દેશી ભાજી.
હાલો, 5 5માં વેચાય.
આ મીઠો લીમડો છે, જે 4થી માંડીને 5 રૂપિયા પૂરીયું વેચાય છે.
10 રૂપિયા.
આ લોકલ મેથી એક નંબર પૂરીઓ એવું સારું એવું શું ભાવ વેચો? જે 8થી માંડીને 10 રૂપિયા પૂરીયું વેચાય છે મેથી.
ભલે નો આવી ભલે.
હા, મારું જોઈ લે મીડિયમ તારી રીતે જોઈ લે.
આ મૂળા હે. શું ભાવ વેચો ભાઈ?
50.
50 રૂપિયાનો પાથરો વેચે. કયું ગામ?
મોલડી.
મોલડી. ભાઈ મોલડીથી આવે છે અને 50 રૂપિયાનો પાથરો મૂળાનો છે. શું નામ હે ભાઈ તમારું? ધ્રુવભાઈ. એ જે માર્કેટમાં મૂળા લઈને આવ્યા છે. આ કલીમલીની ભાજી છે જે ખાલી વરસાદના પાણીથી થાય છે અને દવા કે ખાતર કોઈ પણ જાતનો આમાં ઉપયોગ થતો નથી. કયું ગામ ભાઈ? બેડીથી ભાઈ આવે છે. શું નામ? વિજયભાઈ ખેડૂતનું નામ છે, જે આ ભાજી લઈને આવે છે. આળવીના પાન છે જે 20 રૂપિયાનું પાન વેચાય છે અને સોમનાથ વેરાવળ સાઈડથી આવે છે. આ નાનું પાન છે જે 15 રૂપિયા વેચાય છે. આ સાફ કર્યા વગરની નબળી ડુંગળી છે જે 20 રૂપિયા કિલો વેચાય છે. આ મેથી 14થી 15 રૂપિયા પૂરીઓ વેચાય છે. એક નંબર ચોખ્ખી મેથી. આ દેશી કોથમીર છે જે આ ભાઈ વેચે છે. 70થી માંડીને 80 રૂપિયા કિલો વેચાય છે આ દેશી ધાણા. હાલો.